મિત્રો સૌ પ્રથમ જોઈએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને લાભ આપવામાં આવે છે જો તમે પણ ખેડૂત છો તો યોજનામાં જોડાઈને લાભ લઈ શકો છો આ યોજના હેઠળ દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પૈસા બે હજાર રૂપિયાના ત્રણ હપ્તામાં આપવામાં આવે છે તે સમયે આ વખતે ઓગણીસમો હપ્તો રિલીઝ થવાનો છે તો મિત્રો ચાલો જાણવાનો પ્રયાસ કરીએ કે ઓગણીસમો હપ્તાનો લાભ ક્યારે મળી શકે છે મિત્રો પીએમ કિસાન યોજના હેઠળ ખેડૂતોને દરેક હપ્તામાં બે હજાર રૂપિયા આપવામાં આવે છે અત્યાર સુધીમાં કુલ અઢાર હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે પછી વારો ઓગણીસ માં છે મિત્રો યોજના હેઠળ દરેક હપ્તે ચાર મહિનામાં રિલીઝ કરવામાં આવે છે ઓક્ટોમ્બર મહિનામાં અઢારમો હપ્તો બહાર પાડવામાં આવ્યો હતો તે મુજબ ઓગણીસમો હપ્તો રજૂ કરવા માટે ચાર મહિનાનો સમય જાન્યુઆરીમાં પૂર્ણ થઈ રહ્યો છે મિત્રો તેથી તેવું માનવામાં આવી રહ્યું છે કે જાન્યુઆરીના પહેલા સપ્તાહમાં ઓગણીસમો હપ્તો રિલીઝ થઈ શકે છે જોકે આ માહિતી હજુ સુધી સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી નથી મિત્રો જ્યારે સત્તાવાર માહિતી આવશે આપણે તેના પર વિડીયો બનાવી અને તમને માહિતી આપી દઈશું મિત્રો હવે જોઈએ કે ક્યાંય તો મિત્રો જે ખેડૂત મિત્રો ને સત્તરમો અને અઢારમો હપ્તો નથી મળ્યો તેમને આ વખતે ત્રણ હપ્તા એટલે કે સત્તરમો અઢારમો અને ઓગણીસમો હપ્તો એમ બે હજાર ના બદલે સ હજાર રૂપિયા મળવાના છે મિત્રો આ લાભ એવા ખેડૂતોને જ મળશે જેમણે પીએમ કિસાન યોજનામાં લાભ મેળવવા માટે તેમની શરતો બધી પૂર્ણ કરેલી હશે મિત્રો આ શરતો પૂર્ણ કરેલી હશે તો જ તમને બે ની જગ્યાએ સહ રૂપિયા હપ્તાના મળશે મિત્રો વિડીયોમાં આગળ જોઈએ તો શું ખેડૂતોને પીએમ કિસાન યોજનાની રકમ વધારીને છ થી બાર રૂપિયા કરવામાં આવી શકે ખરી તો મિત્રો ખેડૂતો અને નિષ્ણાંતોની માંગ છે કે મોંઘવારી અને ખેતીમાં વધતા ખર્ચને જોતા યોજનાની રકમ વધારવી જોઈએ મિત્રો હાલમાં સરકાર આ યોજના હેઠળ વાર્ષિક રકમ છ રૂપિયાથી વધારીને બાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે મિત્રો નાણામંત્રીએ કહ્યું કે આ યોજનાને વધુ ખેડૂતો સુધી પહોંચાડવી એક પડકાર છે પરંતુ હજી સુધી રકમ વધારવા અંગે કોઈ સ્પષ્ટ ખાતરી આપવા આપવામાં આવી નથી મિત્રો હવે જોઈએ કે તમે તમારું સ્ટેટસ કઈ રીતે ચેક કરી શકો તો મિત્રો પીએમ કિસાન યોજનાનું સ્ટેટસ ચેક કરવા માટે સૌપ્રથમ તમારે યોજનાની સત્તાવાર વેબસાઇટ પીએમ કિસાન ડોટ જીઓ ડોટ ઇન પર જવું પડશે મિત્રો હોમ પેજ પર નો યોર સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરો આ પછી એક નવી વિન્ડો ખુલશે અહીં તમારે તમારો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો રજીસ્ટ્રેશન નંબર દાખલ કરવાનો રહેશે આ પછી તમારે ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે મિત્રો તમે ઓટીપી દાખલ કરો કે તરત જ તમારું સ્ટેટસ તમને દેખાય Terima kasih.